સોશિયલ મીડિયામાં ચોતરફ એક જ વાત ગુંજી રહી છે. મેઘાલયમાં હનીમૂન માણવા ગયેલું ઇન્દોરનું એક દંપતી લાપતા થયા પછી મેઘાલયમાં મુખ્યમંત્રી કોનરાડ સંગમાએ નવી માહિતી આપી છે. તેમણે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર લખ્યું હતું કે માત્ર સાત દિવસમાં જ મેઘાલય પોલીસે રાજા હત્યાકાંડમાં મોટી સફળતા મેળવી છે. મધ્યપ્રદેશના રહેવાસી ત્રણ હુમલાખોરોને પકડી લેવામાં આવ્યા છે. એક મહિલાએ આત્મસમર્પણ કર્યું છે અને હજુ એક હુમલાખોરને પકડવા માટે અભિયાન ચાલુ છે. ઇન્દોરના રાજા રઘુવંશી અને તેમના પત્ની સોનમ હનીમૂન માટે મેઘાલયમાં ગયા હતા અને ત્રેવીસ મેથી તેમનો પત્તો મળ્યો ન હતો. ત્યાર પછી એક ખીણમાંથી રાજાનો મૃતદેહ મળી આવ્યો હતો, પરંતુ સોનમ હજુ સુધી લાપતા હતા. મેઘાલય પોલીસના ડીજીપી ઇદાશિશા નોંગાએ જણાવ્યું હતું કે પત્ની સોનમની ઉત્તર પ્રદેશના ગાઝીપુરમાંથી ધરપકડ કરવામાં આવી છે, જ્યાં તેમણે પોલીસ સમક્ષ આત્મસમર્પણ કર્યું હતું. તેમણે કહ્યું હતું કે આખી રાત ચાલેલા દરોડા દરમિયાન ત્રણ અન્ય આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. ડીજીપીએ કહ્યું કે એક વ્યક્તિને ઉત્તર પ્રદેશથી પકડવામાં આવી છે, બીજા બે આરોપીને એસઆઈટીએ ઇન્દોરથી પકડ્યા છે. સોનમે નંદગંજ પોલીસ સ્ટેશનમાં આત્મસમર્પણ કરી દીધું છે અને ત્યાર પછી તેમની ધરપકડ કરવામાં આવી છે.